આ સાધુનું ધ્યાન રાખવું પડશે.
देखो देखो, सब देखो, ये पवित्र महात्मा अपनी पवित्र आँख खोल के आप सबको आशीर्वाद की बरसात करेंगे। देखो देखो, गुरुदेव की जय हो, गुरुदेव की जय हो।
પગે લાગો બધા ગુરુદેવને. હા, અવાજ કર્યા વગર, અવાજ નહીં કરવાનો.
હે દિવ્ય સાધુ મહારાજ, આ ચોખા ભરેલો કોથળો સ્વીકાર કરો.
बच्चा, मैं तेरी भेंट से खुश हुआ। बोल, तेरी क्या समस्या है?
ગુરુજી, મારે ધનવાન બનવું છે.
આ મારા માટે સાવ સહેલું છે, પણ મારે તારા ઘરે પૂજા કરવી પડશે અને તારે ખાલી બે સોનાના સિક્કા આપવા પડશે.
ભલે, હું તમને બે સોનાના સિક્કા આપીશ.
बच्चा, लक्षाधिपति भव।
गुरुजी, मुझे आशीर्वाद दीजिए कि
खड़ा हो जा बच्चा। बोल, तेरी क्या समस्या है?
गुरुजी, मेरे पास धन है, दौलत है, बड़ा सा बंगला है, फरने के लिए गाड़ी है, पर मेरे पास મર્યા પછી સ્વર્ગમાં જવાનો કંઈક રસ્તો કરો.
આ મારા માટે ચૂટકીઓની વાત છે, મારી પાસે આવ. આઉચ.
જો, આ ખાલી ગુરુજીનો ખાલી વાળ નથી, આ તો સ્વર્ગમાં જવાની ચાવી છે.
મારે પણ મર્યા પછી સ્વર્ગમાં જવું છે, મને ચાવી આપો.
આઉચ.
ગુરુ,
મારા માટે પણ એક.
આઉચ.
ગુરુજી, ના ના પાડશો કોઈને.
અમારા માટે પણ એક.
ના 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 ના.
ગુરુજી, ના ના પાડો. જોયું, આવા ખોટા સાધુની ઉપર કદી વિશ્વાસ ન કરવો. એ આપણું ધન લઈને ચાલ્યા જાય છે.
મારા બે સોનાના સિક્કા.
તું ચિંતા ના કર, પાસે રાજાના સિપાહી ગયા છે. આપણે તારા સોનાના સિક્કા અને આ બધા લોકોનું પણ ધન પાછું આવી જશે.